પિનલ, આજે તો ગુજરાત ન્યૂઝની જ્યારે બર્થડે છે ને એમ કહેવાય કે જ્યારે અઢાર વર્ષ પૂર્ણ કરીને ઓગણીસમા વર્ષમાં મંગલ, એટલે હું ઈચ્છું છું કે એ અલગ રીતે તમે આની શરૂઆત કરો, પ્લીઝ.
હા બિલકુલ, અમે દર વખતે નમસ્કાર, આપનું ડે સ્પેશિયલમાં સ્વાગત છે એવું કહીને કંઈક ના કંઈક કોઈના કોઈ વિષયની આપને માહિતી આપતા હોઈએ છીએ ને ખાસ કરીને Day Special વિશે તો જેમ આપ જાણો છો કે આટલા વર્ષોથી આપને જે પણ ઐતિહાસિક દિવસો છે તેની માહિતી આપતા આવ્યા છે, પણ આજે અમારો ખાસ દિવસ છે એટલે કે ગુજરાત ન્યૂઝનો Day Special છે, એટલે આજે ગુજરાત ન્યૂઝની વિશેષ વાતો આપને કહીશું. અને વિશેષ વાતો કોણ કરી શકે? ઓફકોર્સ ગુજરાત ન્યૂઝની સાથે વર્ષોથી જોડાયેલા જે એમ્પ્લોઈઝ છે એ લોકો આજે ગુજરાત ન્યૂઝની વિશેષ વાતો આપની સામે મૂકશે ને એટલા જ માટે આજે અમારા ખાસ મહેમાનો ઘણા બધા છે કે જે ક્યાંક ડેસ્કથી આપણી સાથે જોડાયેલા હોય છે તો ક્યાંક એન્કર્સ છે.
બિલકુલ, આપ પિનલ એમને એમનું ઇન્ટ્રોડક્શન પણ આપી દેશો જે પ્રમાણે.
જી બિલકુલ. તો દિલીપભાઈ, આગળ આજે જે પણ આપણી સાથે જે આપણે એવું કહી શકીએ કે અમે લોકો જે પણ શબ્દો છે, જે અમારા શબ્દો તમારા થકી પહોંચતા હોય છે, એમાંથી ઘણા બધા શબ્દો જેમના હોય છે કે જે ઘણી બધી સ્ક્રિપ્ટ અમને લખીને આપતા હોય છે અને એની સાથે સમાચારો જ નહીં પણ ઘણા બધા કાર્યક્રમોનું લખાણ પણ જેઓ કરતા હોય છે ને જે શબ્દો આપ સાંભળતા હો છો એવા અમારા ડેસ્ક પર હોય છે વર્ષાબેન, જેઓ પણ આપના અનુભવો આપને જણાવશે.
ભાષા વૈભવનો ખજાનો છે, ભાષા વૈભવનો ખજાનો અમારા વર્ષાબેન, પ્લીઝ શું કહેશો?
જી બિલકુલ, એવું કહી શકે છે.
બસ, thank વર્ષો અમે અહીંયા વિતાવ્યા છે. મતલબ કહું ને કે સત્તર વર્ષથી હું જર્નાલિઝમ ફિલ્ડમાં છું અને એક જૂન બે હજાર અઢારના દિવસે હું અહીંયા જોઈન થઈ હતી. મતલબ દિવસે ને દિવસે કહેવાય ને કે મારામાં પણ ઘણું બધું પરિવર્તન આવ્યું છે. લખાણની કહેવાય ને કે કોઈ તમારા વખાણ કરે ને તો ઘણું બધું સુધાર મારા લખાણમાં બી આવ્યો છે. દરેક વખતે એપ્રિસિએશન એટલું બધું મળે છે ને કે એવું લાગે છે કે મેં આ કર્યું હતું, ખરેખર આવું થયું હતું મારા.
નહીં
સાચી. અને કોઈ દિવસ ભૂલ પણ થાય છે, એવું નથી કે નથી થઈ, પણ ટકોર એટલી નથી થતી. આમ કહી દે કે હળવા મૂળમાં મીઠો ઠપકો જે કે કહી દે કે હા, અહીંયા સુધારની જરૂર છે. પણ મને એપ્રિશ મતલબ હું કહું ને કદાચ અતિશયોક્તિ લાગશે અહીંયા બેઠેલા ઘણા
નહીં લાગે, નહીં લાગે.
હું એક મિનિટ, હું અહીંયા હું અહીંયા રોકીશ, હું અહીંયા રોકીશ. સૌથી પહેલી ઉઘરાણી તમારી જોડે કોણ કરે છે?
મતલબ
તમારી જોડે જ્યારે જ્યારે સ્પેશિયલ સ્ટોરીઝની જ્યારે વાત હોય છે, જ્યારે સ્પેશિયલ સ્ટોરીઝની વાત હોય છે, સૌથી પહેલી ઉઘરાણી કોણ કરે છે તમારી જોડે કે ભાઈ ટાઈમ નથી અને આપણે સબમિશન સબમિશન કરવાનું છે, મારી પાસે ટાઈમ નથી, ક્યારે આપો છો?
આ તો જોઈશે જ એમ, આ તો જોઈશે.
અને સોનમણી સર છે જે એ કહે છે ને ઉઘરાણીની વાત કરે છે, પણ એકચ્યુઅલી ઉઘરાણી નહીં, એ અમારી જોડે કામ એવી રીતે લે છે કે એમને લાગતું નથી કે આટલું બધું કામ થઈ ગયું, પણ બહુ સારી રીતે થાય છે. અને હું તમને જે વાત કહેતી હતી કે અતિશયોક્તિ લાગશે, મારી લાઈફમાં સૌથી વધારે જો કહેવાય ને કે મને સૌથી વધારે એપ્રિશિએટ મળ્યું હોય, એપ્રિશિએશન તો ગુજરાત ન્યૂઝના પ્લેટફોર્મ પર મળ્યું છે. કારણ કે લાઈફમાં ઘણી બધી જગ્યાએ ઘણું બધું કામ કર્યું છે, એવું નથી કે નથી કર્યું. ફિલ્ડમાં ઘણી બધી ફર્મ, જર્નલિઝમ ફિલ્ડમાં ઘણી બધી ફર્મમાં હું ગયેલી છું, ઘણી બધી જગ્યાએ કામ કરેલું છે, ઘણા બધા વર્ષો કામ કરેલું છે, પણ સૌથી સારો મને રિસ્પોન્સ ગુજરાત ન્યૂઝમાં મળ્યો છે અને હું તો અહીંયા જોડાયેલી છું, હું ખૂબ જ ખુશ છું. હું જનતાનો અવાજ બનાવું છું પ્રોગ્રામ, અને એમાં અલગ અલગ મુદ્દાઓ લઈએ છીએ. એમાં હું દર્શકોનો બી આભાર માનીશ કે કોઈ પણ મુદ્દો હોય એમાં અમુક અમુક સિલેક્ટેડ લોકો હોય છે.
નહીં દિલીપભાઈ, આ તો એક ઇન્ટ્રોડક્શન રહી ગયું. આ તો કહો કે તમે જે જનતાનો અવાજ કાર્યક્રમના જે સબ્જેક્ટના વખાણ દરરોજ કરતા હો છો, ઘણા બધા લોકો અમને કહેતા હોય છે જનતાના અવાજ કાર્યક્રમમાં ઘણા બધા સારા સારા વિષયો આપ લેતા હો છો, એ વિષયો અને એ વિષયનું જે પણ લખાણ અને જે શબ્દો હોય છે એ પણ વર્ષાબેનના હોય છે.
યસ, બિલકુલ બિલકુલ, હા
અને વર્ષાબેન, હું આગળ હવે ભાવના થોડા વખાણ કે પછી જે કંઈ પણ તમને કહેવું હોય એનાથી આગળ વધારે.
બિલકુલ. પણ મારે વર્ષાબેનનું ખાસ એક વાત કહેવી છે કે તમે કહ્યું કે ક્યારેક ભૂલ થાય, એટલે ભાઈ આટલું બધું હોમવર્ક કર્યું ને આટલા વર્ષોથી લખ લખ કરો પછી તમે એમ કહો કે મારી ભૂલ થાય, it's not fair.
નહીં નહીં, ભૂલ તો કોઈ પણ વ્યક્તિથી થઈ શકે, ભૂલ તો કોઈ પણ વ્યક્તિથી થઈ શકે, પણ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. મને બહુ સારા સહકર્મી મળ્યા છે અને હું ખુશ છું. એક નસીબની વસ્તુ છે.
ના, પણ દિલીપભાઈ, હું એક વસ્તુ કહીશ કે હું ભલે આજે મને આજે પચીસ વર્ષ આ ફિલ્ડમાં થઈ ગયા છે અને સત્તર વર્ષથી હું અહીંયા આ સંસ્થા સાથે જોડાયેલો છું, બરોબર છે.
બિલકુલ,
કામનું પ્રેશર હોય છે, કયા મોરચે કયા મોરચે હું નહીં લડતો હોઉં એ મને બધા જાણે છે કે કયા મોરચે નથી લડતો હું, કયો
બધા જલ થલ ભૂમિ બધું જ આવી ગયું.
બધું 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 જ આવી ગયું છે. એટલે ક્યારેક એવું બની શકે કે યાર એક વસ્તુ કરવા જઈએ ને તો કદાચ એવું બની શકે કે યાર બીજી વસ્તુ કદાચ રહી જાય, બીજી વસ્તુ કરવા જઈએ તો કદાચ ત્રીજી વસ્તુ રહી જાય.
હમ
પણ આપણો પ્રયત્ન એવો રહે છે હંમેશા કે ભાઈ નહીં ભાઈ યાર, કોઈ વસ્તુ રહેવી ના જોઈએ, બાકી દરેક વસ્તુ સમયસર અને ટાઈમસર થવી જોઈએ અને થાય છે ખરેખર.
બિલકુલ થાય છે, બિલકુલ બિલકુલ.
અને એ બી એ બી ટીમ વર્કના કારણે.
હમ
આજે હું એવું નથી કે હું આજે હું લઈને બેઠો છું અને હું કરું છું.
નહીં, પણ ઘણી વાર એકસો આઠ જેવું કામકાજ થઈ જતું હશે તમારે,
એકસો આઠ ની
એકસો
હે?
વાત આવે તો ધીરેનભાઈ
એકસો આઠ નહીં, એકસો આઠ એ તો છે જ, એકસો આઠ નહીં, બસો સોળ થઈ જાય.
ધીરેનભાઈને યાદ કરો, એકસો આઠ આવે.
પણ એક વસ્તુ છે કે ટીમ વર્ક. આજે મેં કહી દીધું હોય કે પટેલ આજે તમારે કંઈક કરવાનું, આજે આ વસ્તુ લેવાની છે, પહોંચી ગયું છે કે નહીં, બરોબર છે તમારું બિલકુલ.
પહોંચી જાય. ભાવ ભાવનો આદેશ, ભાવનો એક ખાલી ફોન આવે ને એટલે ન્યૂઝ ડિપાર્ટમેન્ટ આખું આગુ બાજુ ધમધમી જતું હોય છે.
ના ના ના, ન્યૂઝ ડિપાર્ટમેન્ટ નહીં, ધીરેનભાઈ જે રીતે હલે એટલે તરત એન્કર અટેન્શનમાં આવવું પડે ને એન્કર તરત શૂટ
નહીં ના, એટલે અમારે બહારથી લડવાનું હોય છે, તમારે ઓન સ્ક્રીન લડવાનું હોય છે, એટલે એટલો ફેર તો ચોક્કસ પડવાનો છે. પણ કઈ વસ્તુ રહી જતી હોય તો કઈ વસ્તુ આગુ પાછું સહેજ પણ દિવસ દરમિયાન સવારથી લઈને સાંજ સુધીમાં કંઈ પણ વસ્તુ આગી પાછી થતી હોય તો પણ સવાર ચોક્કસ, ભલે એક સમયે કદાચ ઓફિસ ડ્યુટી પૂરી થઈ ગઈ હોય ને ઘેર જતા રહીએ ને તો એ ભાવનો ફોન આવે કે હા હા સવારે સાડા અગિયારે આ વસ્તુ મૂકી હતી, આ રહી જઈ છે તમારાથી. એવો ફોન ચોક્કસ તમારા માર્ગદર્શન માટે આવી તો જાય ચોક્કસ ભાવનો ફોન.
હા, પણ નેતૃત્વમાં તો ઉત્તમ કહેવાય ભાવ, કારણ કે એનું કામ અમે કોઈ પણ જગ્યાએ અટકીએ છીએ તો પહેલો ફોન અમને એમ જ થાય કે ભાવના કરીએ તો આ વસ્તુ એકદમ સરળતાથી સોલ્વ થઈ જશે એવું લાગે.
ભાવ નેતૃત્વમાં સો ટકા સો ટકા.
એટલે ભાવ thank you આટલો સારો સહયોગ આપવા માટે.
પણ આમાં એક વસ્તુ મેં અગેન તમને કહું છું, અગેન તમને કહું છું કે ભાઈ આ એક ટીમ વર્ક છે. આજે ધારો કે મારી પર કોઈ જવાબદારી હોય, મને કોઈ સોંપવામાં આવ્યું ઉપરથી, દેવાંગ સરે કહ્યું હોય કે ભાઈ ભાવ આટલું અસાઇનમેન્ટ કમ્પ્લીટ કરવાનું છે, આ વસ્તુ પૂરી કરવાની છે, તો એ એકલો ભાવ પૂરી ના કરી શકે. સીધી વસ્તુ છે કે ભાવની ટીમ કે જે બી વર્ષાબેને વાત કરી, બરોબર છે, ડીડી છે, બરોબર છે, પિનલબેને કીધું, બરોબર છે, અમારા પટેલે કીધું, બરોબર છે, એટલે એમના વગર શક્ય જ નથી. અને હા, અમારા મારા કેમેરા પર્સન, મારા રિપોર્ટર્સ, એક ટાઈમે હું કહું કે ગોલ્ડી આ જગ્યાએ પહોંચવાનું છે, એટલે કે યાર હું અહીંયા છું, મારે આમ પહોંચવાનું છે, ત્યાં જવાનું છે, પણ પણ ક્યારેય પણ એ એ એ ક્યારેય એ ક્યારેય મતલબ બાકી ના રહ્યું હોય, એને કીધું હોય એટલે તરત પહોંચી ગયો હોય, એ તો છે જ, સવાલ જ નથી, એ તો કહેવું પડે એમને.
અત્યારે ઘેરથી આયા, અત્યારે ઘેરથી આયા. હા, એટલે કમલમ હતા, કમલમ હતા, કમલમ, કમલમ.
કમલમ હતો ને.
તમને અહીંયા એટલે જ કદાચ બેસાડવામાં.
હા ગોલીભાઈ, તમારા તમારા અનુભવ, તમારા તમારા સ્વભાવ.
અનુભવ તો શું કહું હવે, બાર વર્ષ થઈ ગયા અહીંયા કરતા કરતા. ડેશમાં આવ્યો હતો અને એકચ્યુઅલીમાં સાચી વાત છે દિલીપભાઈની કે બાર વર્ષ પૂરા થઈ ગયા, ક્યાં ખબર નથી પડી, કેમ કે તમારા બધાનો સપોર્ટ સાથે ખૂબ મજા આવે છે અહીંયા અને છોડવાનું મન નહોતું. સાચું કહું, ઘણી બધી ઓફર્સ આવે છે, પણ GTPL એ GTPL છે, એ તમને ચોક્કસ કહું છું. ઘણા હા છોડીને પણ ઘણા લોકો પાછા આવે ત્યારે બધાને એવું જ કહ્યું કે તમને અહીંયા અમારા સિવાય કોઈ અંગરે એમ છે નહીં. પણ પહેલાં દેશ કરતો હતો, પછી હાઈકોર્ટ કરવા માંડ્યો, પછી હવે ભાજપ કરું છું. પણ દરેક વખતે બધા જ સરનો હંમેશા સપોર્ટ રહ્યો છે. ઇવન આપણા કંપનીના જે ડિરેક્ટર્સ છે એ લોકોનો પણ હંમેશા સપોર્ટ રહ્યો છે. ઘણીવાર એવા ડિપ્રેશનના મોકા આવ્યા છે કે ત્યારે એવું થતું હતું, ભાવ પર બી અમુક વાર થઈ જાય કે કાલથી હું રાજીનામું આપી દઉં છું. એટલે હું કટ કરું પહેલાં ભાવ જ ફોન કટ કરી નાખે, ખબર છે કે કંઈ થવાનું છે નહીં. આજે સાંજે રાતે નવ વાગે તો આમાં હાથમાં જ ફોન કે શિફ્ટ કઈ પડશે. આઠ વાગ્યાની શિફ્ટ આવે તો ટેન્શન છે કે વહેલું ઉઠવું પડશે આજે. ભાવને ફોન કરીને પૂછ્યું, પણ ચોક્કસથી ઘણું બધું શીખવા મળ્યું છે. જીટીપીએલના કારણે જ આજે હું છું, એ મારા આ સંસ્થાના કારણે છું. સંસ્થા વગર હું કશું જ નથી. કદાચ ગોલ્ડી પરથી જીટીપીએલનું બેનર હટાવી દેવામાં આવે તો ગોલ્ડી રાઠોડ કશો જ થવાનો નથી અને ક્યારેય બની પણ નહીં શકે, એ તમને ચોક્કસથી કહી દઉં છું. પરંતુ ઘણું બધું શીખવા મળ્યું, ઘણા બધા ચઢાવ ઉતાર પણ જોયા છે, પરંતુ જીવનમાં કઈ રીતે લડાય ને એ GTPL ચેનલે મને શીખવાડ્યું. ચોક્કસથી કહું છું કે કોઈ બી સિચ્યુએશનમાં કઈ રીતે બન્યા રહેવાય. ઘણા બધી સ્ટોરીઝ પણ એવી કરી છે કે જેમાં કદાચ સાહેબે અમારી પીઠ પર થાપડી હશે, કદાચ ઘણી બધી સ્ટોરીમાં બોલ્યા પણ હશે અમને એટલું બધું, પણ એ ક્યાંક શીખવાના એ વસ્તુને અમે પોઝિટિવ રીતે લીધી, કેમ કે એમનો અનુભવનો નિચોડ આપતા હતા. અને કારણ કે એમનો પણ બહુ જ મોટો અનુભવ છે, ભાવનો, હિતેન્દ્રભાઈ રાજપૂત, દેવાંગભાઈ, ઘણા લોકો હંમેશા હંમેશા સપોર્ટ કરતા રહ્યા છે અમને અને આગળ પણ અમને સપોર્ટ કરતા રહેશે. હજુ પણ કેટલા આગામી વર્ષો જીટીપીએલમાં જશે એવું ચોક્કસથી હું અત્યારે હું મારું ભવિષ્ય જોઈ શકું છું. Thank you.
હવે અશોકભાઈ અશોકભાઈ પોતાના અનુભવો શેર કરશે.
અને અશોકભાઈ અશોકભાઈની વાત કરી છું ખાસ કે જે અમારે સ્પોર્ટ્સની વાત આવે સ્પોર્ટ્સની જ્યારે એ વાત આવે ત્યારે સાહેબ યાદ આવે, મિસ્ત્રી સાહેબ ક્યાં
વર્ષોથી.
પણ પણ તમે મને કેમેરામેન મોકલી આપજો.
છે?
રમતગમત આમ તો બહુ મોટું વિશાળ ફિલ્ડ છે અને હવે જે રીતે આગળ વધી રહ્યું છે તો ક્યાંક બે હજાર છત્રીસના આપણે ઓલિમ્પિક્સની પણ વાત કરીએ છીએ. દૂરંદેશી જુઓ દેવાંગ ભટ્ટની, આજથી વર્ષો પહેલાં, દસ વર્ષની વાત છે, દસ વર્ષ પહેલાં એમણે કહ્યું કે મારે રમતગમતનો કાર્યક્રમ આ ચેનલ ઉપરથી શરૂ કરવો છે અને એ જ તમે સંભાળો. You will not believe, દસ વર્ષની અંદર હું એથ્લેટિક્સ કરું છું, ગોલ્ફ કરું છું, કબડ્ડી કરું છું, ક્રિકેટ કરું છું, કોઈએ મને કોઈ દિવસ પૂછ્યું નથી. પણ મેં કોઈ પણ દિવસ મારો કાર્યક્રમ ન કર્યો લગભગ નથી બન્યો, સિવાય કે એક્સ્ટ્રીમ કોઈ સંજોગ આવ્યા હોય. તો આ એક વસ્તુ છે કે જે કમિટમેન્ટ દેવાંગ ભટ્ટ આજથી દસ વર્ષ પહેલાં જોઈ શકતા હતા કે રમતગમતનો વિકાસ અત્યારે બે હજાર ચોવીસમાં આટલો હશે અને બે હજાર છત્રીસમાં આપણે ઓલિમ્પિક સુધી પહોંચીશું. આ દૂરંદેશી છે. અને બીજી સૌથી મહત્ત્વની વાત, પિનલ અહીંયા હાજર છે એઝ એ એન્કર હેડ. ઘણી બધી વાર એણે પણ જબરજસ્ત મદદ કરી છે, અથવા તો ક્યારેક ક્યારેક એ કહે છે કે અશોકભાઈ આજે તમે જરા જોઈ લેજો.
બસ એ જ વાત કદાચ એ ટાઈમ આપણા બધા મોર્નિંગ હોય છે, કઈ ના કઈ નીકળી જ જવાનું, પછી બીજું કંઈ સાંભળવા ઊભા નહીં રહેવાનું.
પણ all said and done, Dilip દેસાઈની વાત કરો, પિનલની વાત કરો, મારા મણિનગરવાળા ખેલાડીની વાત કરો, તો ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે અહીંયા ફેમિલી જેવું વાતાવરણ છે. કંઈ બી કોઈ આવે તો આપણે મીન્સ કે કહી શકીએ કે હા પિનલ જરા જોઈ લેજો, કે દિલીપભાઈને મારે કહેવું પડે દિલીપભાઈ મેં સ્ક્રિપ્ટ તો લખી પણ જરા જોઈ લેજો. તો કહેવાનું તાત્પર્ય છે કે બધા ભેગા મળીને એક જબરજસ્ત શો કરીએ છીએ, that is called playground the sport show, અને એ સતત ચાલે છે, ચાલતો રહેશે.
હવે ઘણા બધા એવા લોકો કે જેમણે જૂના અનુભવો શેર કર્યા, પણ શિવાની જે છે કે હવે આપણી સાથે બે વર્ષથી જોડાઈ છે, તો નવા અનુભવો શિવાની શેર.
બિલકુલ.
બિલકુલ, મને આ કંપનીમાં અઢી વર્ષ થયા છે ને હજી જે રીતે હું ઘણું બધું શીખી છું. મેં જર્નાલિઝમમાં માસ્ટર કર્યું, પરંતુ જેટલું મને ગુજરાત ન્યૂઝે શીખવાડ્યું છે કે હું અહીંયા આવી ત્યારે એકદમ આમ સીધી સાદી અને એમાં લાગતું હતું કે સરને પણ એમ લાગતું હતું, પિનલ મેમને પણ એમ લાગતું હતું કે આ શું બોલશે.
એટલે હવે સીધી સાદી નથી.
ના ના, અહીંયા
એ તો હવે સમય સાથે ખબર પડી છે હવે.
અહીંયા ગુજરાત ન્યૂઝનું વાતાવરણ ને તમારા લોકોનો સાથ સહકારના લીધે હવે તમારો સાથ સહકાર જેવો છે એવી હું અત્યારે બની છું. અને જેટલો સપોર્ટ જોવા મળ્યો છે, દરેક લોકોને અહીંયા સપોર્ટ છે. અને હું જ્યારે સ્ટાર્ટિંગમાં ત્યારે મને બહુ જ ડર લાગતો કે હું હવે ઓનએરમાં કઈ રીતે, ખાસ ડિબેટની વાત આવે તો ડિબેટ કઈ રીતે કરીશ. ધીરેનભાઈ હંમેશા એ તો એકસો આઠની એમ્બ્યુલન્સની જેમ કામ કરતા જ હોય છે, પણ મને અમને લોકો બધા એન્કરને ફાયર બ્રિગેડની જેમ દોડાવતા હોય કે કંઈક લાઈવ આવે એટલે એન્કર તરત સૂટ પહેરીને ચાલ તૈયાર થઈ જતો, હવે બેસી જા, એટલે તરત અમારે પણ અટેન્શનમાં રહેવું પડતું હોય છે. એટલે ઘણી બધી વસ્તુ પણ એવી બનતી હોય, પરંતુ તેમ છતાં ગુજરાત ન્યૂઝને એટલો સપોર્ટ છે કે આટલું આગળ વધ્યા અને પ્લેટફોર્મ એક એવું પૂરું પાડ્યું કે જેમાં તમે જે જનતા સમક્ષ તો પ્રશ્નો મૂકતા જ હોય છો, પરંતુ પોતે શું છો એ પણ બહાર આવતું હોય છે. અને સૌથી મહત્ત્વના કે અમારા જે સિનિયર છે તેમણે બહુ જ સપોર્ટ કર્યો દરેક વસ્તુમાં. કોઈ પણ ડિબેટ હોય તો તું કરી લઈશ એમ, તારાથી થઈ જશે, એવી રીતે જે સપોર્ટ પિનલ મેમનો રહ્યો છે, દિલીપ, હા, શિફ્ટનો
શિફ્ટનો બી એક્સપિરિયન્સ શેર કર્યો છે,
આપણો ટીમ મેમ્બર જે ખૂણામાં બેઠા છે
એક્સપિરિયન્સ.
ના ના,
ત્યારના,
શિફ્ટનો
એમને મારે એટલે એવા છે મારે મારે પ્રદ્યુમન જે અમારા પીસીઆર ઇન્ચાર્જ છે અને પ્રદ્યુમન કે જ્યારે બ્રેકિંગ આવે ને એટલે ફટાફટ એમ કહે છે કે ભાઈ બ્રેકિંગ કરો, તો બ્રેકિંગ લખવાવાળો એમ લખે છે કે આ તો ઓન સ્ક્રીન મારે કહેવું જ પડશે કે દારૂ ભરેલી ઇકો કારમાંથી દારૂ ઝડપાયો. એટલે ભાઈ દારૂ ભરેલી ઇકો કારમાંથી દારૂ જ ઝડપાય, એમાં કંઈ રૂના કોથળા ના ઝડપાય. પણ ફટાફટ આ બધું થઈ જતું હોય છે. એનું કારણ છે કે ત્વરિત બ્રેકિંગ નાખવાના હોય, પછી નેક્સ્ટ ટાઈમ તરત ભૂલ સુધરી પણ જતી હોય છે. પણ આવું પણ થાય છે. પણ જ્યારે પીસીઆરમાં પ્રદ્યુમન હોય ત્યારે એન્કર અલર્ટ હોય, ત્યાંનો સ્ટાફ અલર્ટ હોય અને બહુ જ સ્મૂથલી પડદા પાછળ કામ કરે. એટલે આજે તો મારે ખાસ પ્રદ્યુમનને કહેવું છે કે પડદા પાછળ બહુ કામ કર્યું, મૌન રહીને બહુ કામ કર્યું. આજે તો ગુજરાતની હા બૂમ પડે યાર, પીસી પીસીઆરમાંથી બૂમ પડે, એન્કર એન્કર.
એકાદ મિનિટ જો લેટ થઈ જાય તો પ્રદ્યુમનનો તરત પર્સનલ કોલ પણ આવી જાય, કોલ પણ આવી જાય, હિનલ, એન્કર, એન્કર.
ચલો આજે અમે કહીએ છીએ પીસીઆર હેડ, પીસીઆર હેડ.
અને બીજી એક વાત કહીશ કે શિડ્યુલિંગમાં કંઈક ચલાવવાનું હોય અને જો ઘરે પહોંચી ગયો ને તો ભાઈનો ફોન આવે જ, અરે ભાઉ પેલું આજે કંઈક ચલાવવાનું હતું કે.
અમારા ન્યૂઝમાં પણ બહુ સપોર્ટ કરે છે ભાઈ.
યસ યસ આમ તો હું પડદા પાછળનો માણસ છું, એટલે ખબર નહીં હવે શબ્દ આવશે કે નહીં આવે, હું ટ્રાય કરું છું. હવે આ લોકો કહે છે કે હું બહુ બહુ પાડું છું, પણ એ લોકો પણ લાસ્ટ ટાઈમ સુધી આવે નહીં, પછી લાસ્ટ ટાઈમ સુધી પણ આવે નહીં. અને મને સામેથી કહે કે તું બૂમ ના પાડતો, હું આવું છું. કાં તો સામેથી કોલ આવી જાય કે હું આવું છું, હું બહુ ના પાડતો તું. અને ફૂલ દરેક દરેક કોવર્કર બધા સારી રીતે સપોર્ટ કરે છે. ધારો કે કોઈ હેલ્પની જરૂર હોય દિલીપભાઈની, ધારો કે કોઈ ટીકર, કોઈ સ્પેશિયલ ટીકર લખાવવાના હોય, ટાઇટલની જરૂર હોય તો દિલીપભાઈ સારી રીતે હેલ્પ કરે. પછી દરેક મારી ટીમની હું વાત કરું, એડિટિંગ એડિટિંગ ટીમમાં પણ સારો એવો સપોર્ટ હોય છે. ધારો કે કોઈ પણ ઇમરજન્સી હોય, કોઈ બ્રેકિંગ ફૂલ સ્ક્રીન આવ્યા હોય તો એટ અ ટાઈમ જલ્દી જેમ બને એમ જલ્દી એને પહેલાં ફર્સ્ટ પ્રાયોરિટી આપીને તરત પીસીઆરમાં પહોંચાડી દે છે. એવી રીતે સીજી ઉપર પણ ધારો કે કોઈ એર ચલાવવાની હોય, કોઈ કોઈ બ્રેકિંગ ફ્લેશ કરવાના હોય તો એ પણ એકદમ ઇમરજન્સીમાં કોઈ કોઈનો વેઇટ કરે નહીં, એમ બીજ ક્યાંકથી પણ હેલ્પ કરીને હેલ્પ લઈને એ લોકો બ્રેકિંગ ફ્લેશ કરી દેતા હતા. અને પીસીઆરની વાત કરું, ધારો કે મારી ટીમમાં અરવિંદ છે, વિષ્ણુ છે, દેવલ છે, ઈશ્વર છે, અને એડિટિંગની ટીમમાં મીરા છે, જતીન છે, કરણ છે, એ બધાનો ફૂલ સપોર્ટ હોય છે. હવે હું આગળ ખબર નહીં શબ્દ આવતા નથી, તમે કોઈ હેલ્પ કરો તો.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
અરે તો એના માટે અમારે કદાચ પીસીઆરમાં જવું પડશે. કદાચ પીસીઆરમાં જઈને અમે લેટ આવીએ ને તો તારી ફરીથી બૂમ આવી શકે કે ભાઈ એન્કર હજી આયા નથી.
સાડે દસની બૂમ આવી જશે.
અને અને અમારા સૌથી વધારે જો નખરા સહન કરતા હોય તો એ પીસીઆરની ટીમ છે, કે જો ભાઈ વાળ સરખા કરવા છે તો ભાઈ ટીકર ચલાવીને ભાઈ તું પહેલાં તારા વાળ સરખા કર, ભાઈ તારું બ્લેઝર સરખું કર. એટલે સૌથી વધારે અમારા નખરા જો કોઈ સહન કરતું હોય તો એ પીસીઆર છે.
એ એમાં એક વસ્તુ બહુ છે કે પ્રદ્યુમન છે ને એ નેકલેસ સુધીનું ધ્યાન રાખે. યાર, એ ટેડો થઈ ગયો છે, એ સારું કર, એ બરાબર કરે. અને હમણાંનું તો એને મને બહુ જ નડે છે. સહેજ લાઇટિંગ આવતી હોય તો પણ એને વાંધો હોય, એટલે વાંધો હોય બટ ઓબ્વિયસ છે કે કે એનું કામ કરે, પણ દર વખતે એવું થાય. કાં તો પછી સૌથી વધારે મારા વાળથી પ્રદ્યુમનને પ્રોબ્લેમ હોય, વાળ પાછળ કર, નેકલેસ બરાબર કર, બ્લેઝર બરાબર કર, માઇક માઇકનો ઇશ્યુ તો કદાચ પ્રદ્યુમનને સૌથી વધારે આવતો હોય. પીસીઆર વાળાને બહુ જ બધું પ્રોબ્લેમ આવે છે કે અમે લોકો માઇક નથી ભરતા.
અને એનાથી વધારે ગેસ્ટમાં ગેસ્ટ નથી હાલતા.
ઝૂમનો એક્સપિરિયન્સ, દિલીપભાઈ, ઝૂમનો એક્સપિરિયન્સ શેર કરીએ કે હવે જ્યારથી હમ
તમે સર્વશ્રેષ્ઠ દેખાઓ એનું સતત ધ્યાન રાખે છે પ્રદ્યુમન.
ઝૂમનો એક્સપિરિયન્સ શેર કરીએ આપણે.
બીજું શું થાય, ઝૂમ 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 એક્સપિરિયન્સની વાત કરું ને તો ઘણીવાર ગેસ્ટને બેસાડીએ છીએ ને પછી એની ફ્રેમ સરખી કરો એટલે ગેસ્ટને ઘણીવાર એમ કહે ને કે થોડા બેક જાઓ, થોડા રાઈટ આવો, તો ઘણીવાર ગેસ્ટને એમ પણ થાય છે હો કે યાર કેટલું અમારે કરવાનું, પણ સોરી બોસ, અમારે ફ્રેમ તમારી પરફેક્ટ.
હા, સોરી, આમાં જયવંતભાઈ જેવા હોય તો સોરી ઓન સ્ક્રીન જ બોલું છું તો અકળાઈ જ જાય કે ભાઈ શું છે, હવે આડું કરી દીધો ફોન, કેટલો આડો કરવાનો છે ફોન.
યસ, પણ પિનલ, એનીવે, જે જે સપોર્ટ ગુજરાત ન્યૂઝને જે ગેસ્ટનો મળ્યો છે, ઇવન લાઈવ તમે જુઓ, આપણે લાઈવ ફોન ઇન પ્રોગ્રામ કરીએ છીએ, એમાં પણ જે લોકો જોડાય છે એમનેમ નથી જોડાતા, ફોન કરે પણ સબ્જેક્ટ વાઇઝ જે ડિટેલમાં અમને વાત કરે, રિયલમાં અમે એન્કર એમની પાસેથી કંઈક શીખીએ છીએ, એવા લાઈવ ઇન ફોન અમારા પ્રોગ્રામ હોય છે.
ઘણા બધા ગેસ્ટ આપ્યો છે. હમ હમ
ત્રણ ડિબેટ હોય, તમે વિચાર કરો કઈ ચેનલમાં ત્રણ ડિબેટ થાય, ત્રણ ડિબેટ થાય ને એમાં ત્રણ ત્રણ ગેસ્ટ હોય એટલે નવ ગેસ્ટ ડેલીના અમે જોડીએ. અમારો તો યાર કેટલું ચલાવવું ધીમું યાર.
ગેસ્ટની વાત, સવારે ઉઠતાની સાથે શિફ્ટમાં આવો કે ના આવો, સવારે ઉઠતાની સાથે નવ વાગ્યેથી કોલ હોય કે આજે સબ્જેક્ટ આ છે, એમાં ગેસ્ટ કોણ કરવાના છે, પછી ડે સ્પેશિયલના ગેસ્ટ હોય, પછી લોકમંચમાં દિલીપભાઈ પડે ને પછી ન્યૂઝ એન્ડ વ્યૂઝ છેલ્લે કાર્યક્રમ હોય, અને આ રીતે ગેસ્ટ કરતાં કરતાં મારો આખો દિવસ નીકળે.
યસ પ્લીઝ,
કારણ કે ન માત્ર સમાચારો પણ એની સાથે સાથે અમે અલગ અલગ કાર્યક્રમો પણ પ્રસ્તુત કરીએ છીએ અને એ કાર્યક્રમોમાં બધા જ કાર્યક્રમોમાં ડેલી ગેસ્ટ અમારી સાથે જોડાતા હોય છે. ચોક્કસપણે એ લોકોને ઝૂમમાં થોડી તકલીફ પડતી હોય છે, પણ હવે બધા જ ટેવાઈ ગયા છે.
યસ બિલકુલ, ફ્રેમ પરફેક્ટ.
હવે આપણે થોડી શિફ્ટની વાત કરી લઈએ કે જેમાં બહુ રોજની એક રસપ્રદ વાત કે સાંજે શું શિફ્ટ આવશે. પણ હા, એવું હું કહીશ કે હવે હમણાંના સમયથી જે પણ સ્ટાફ છે અહીંયા, પાર્થ નથી, મયુરી નથી એન્કરમાં, એટલે એ લોકોનું પણ નામ હું લઈશ કે બહુ જ સપોર્ટિવ છે બધા. જેમને જે શિફ્ટ અત્યારે નાખીએ ને એ શિફ્ટમાં એ લોકો આવી જાય છે. પણ જે દિવસ ક્યારેક કોઈ બે જણનું એક જ દિવસે રજા લેવાનું આવે ને એ દિવસના એક્સપિરિયન્સ શિવાની શેર કરશે.
હા, બિલકુલ બિલકુલ. અને જે દિવસે સબ્જેક્ટની વાત આવી અને ખરેખર જે સવારે હાલત હોય છે કે ભાઈ ઇમરજન્સી લાઇન ચાલુ થઈ જતી હોય છે કે ભાઈ સબ્જેક્ટ સિલેક્ટ કરવાનો છે, જલ્દી બધા ન્યૂઝપેપર જુઓ, અને એમાં પણ જો ભૂલે ચૂકે સરનો ફોન લેટ ઉપડ્યો તો પતી ગયું, કારણ કે દોઢ વાગ્યાનો સમય હોય અને જો ગેસ્ટને ફોન કરવાનો હોય તો ગેસ્ટ રેડી થાય ને, અને એમાં પણ જ્યારે પિનલ મેમને ફોન જાય ને સવારે અગિયાર વાગે તો પતી ગયું, એ કે હવે કોઈ ઇમરજન્સી આવી છે એટલે ફોન આવ્યો છે, અને ગેસ્ટ પણ તરત બેન આટલા લેટ તો કેમનું પોસાય, એટલે એ ગેસ્ટ કરવામાં અને શિફ્ટનું જે અરેન્જમેન્ટ છે ખરેખર આમ એમ થઈ જતું હોય છે કે આ મેનેજ કઈ રીતે કરવામાં આવે છે. અને ગેસ્ટમાં તો પણ ગેસ્ટને એપ્રિશિએટ છે કે જે એન્ડ ટાઈમે પણ જો અમને સબ્જેક્ટ ચેન્જ થાય છે તો તેમાં પણ તે અમને સપોર્ટ કરીને બેસી જાય છે.
કારણ કે ઘણા બધા ગેસ્ટ લાસ્ટ ટાઈમ પણ હિતેન્દ્રભાઈ પણ કરી આપે છે. હવે એમની સાથે આપણે વાત કરીશું
બિલકુલ બિલકુલ હિતેન્દ્ર.
કોઈ કોઈ ભારે ભરખમ જો સબ્જેક્ટ આવી ગયો અને એમાં જે હિતેન્દ્રભાઈનો જે વાત હોય ફટાફટ ગેસ્ટ કરવાની ને સબ્જેક્ટ કોઈ ભારે ભરખમ હોય અથવા કોઈ પણ સનાતન ધર્મની વાત હોય, કોઈ એવી વાત હોય તો હિતેન્દ્રભાઈ એકદમ અગ્રેસિવ થાય ને અગ્રેસિવ થાય એટલે યસ, એટલે
જે ભારે ભરખમ સબ્જેક્ટ આવે સબ્જેક્ટ ત્યારે. અને એકચ્યુઅલી જ્યારે પણ એક વાત બીજી કે જ્યારે પણ હિતેન્દ્રભાઈ એક્ટિવ થાય ને ત્યારે અમારે સમજી જવાનું કે બસ આજે કોઈ ભારે ભરકમ શો આવવાનો છે.
હિતેન્દ્રભાઈને આપો કઈ શેર.
પણ તે છતાંય એકસો આઠ નહીં, બસો સોળા.
હા,
એવું કશું નથી, આ બધાનો પ્રેમ પ્રેમ છે, એવું કશું નથી. બધાના સાથ સહકારથી આ કામ છે એ આપણે સૌ સાથે મળીને કરતા હોઈએ છીએ. સ્વાભાવિક છે, પરિસ્થિતિને અનુકૂળ ક્યારેક તત્પરતા હોય, ઉતાવળ હોય, ક્યારેક કેટલાક ન્યૂઝ ફિલ્ડમાં કામ કરે છે એટલે ડિસિઝન ત્વરિત લેવા પડતા હોય છે. તત્કાલ એવા કોન્ટેક્ટો, સંપર્કો શોધીને એમને કનેક્ટ કરવું ને બધું કરવું પડતું હોય છે. પણ ક્યાંક ને ક્યાંક આ ચેનલમાં ખાસ મહત્ત્વની અને સૌથી આગળ જે અમે રહીએ છીએ, ગુજરાતનું સદા રહે છે, એની પાછળનું જે લોજિક અને જે મૂળ જળમાં જે વસ્તુ છે એ એ છે કે જે અમારી એડિટોરિયલ પોલિસી છે, અમે એટલી છૂટ આપવામાં આવી છે કે અમે ત્વરિત ડિસિઝન લઈને એને અમલીકરણ કરી શકીએ. જબકી બીજી બધી ચેનલોમાં આ એડિટોરિયલ રાજ્યની બહાર છે, એમના હેડક્વાર્ટર બહાર છે, તો જે કોમ્યુનિકેશનનું જે ગેપ છે એ અમારા ત્યાં નથી. એ સૌથી મોટું પ્લસ પોઈન્ટ છે, જે હંમેશા અમને જનતાની અવાજ તત્કાલ લોકો સુધી પહોંચાડવાનો જે મોકો સૌથી પહેલાં મળે છે. એમાં ક્યાંક ને ક્યાંક અમારું મેનેજમેન્ટ, અમારું એડિટોરિયલ ટીમ, દેવાંગભાઈ જે છૂટ આપીને જે કામ કરવાની જે તક આપે છે એ ક્યાંક ને ક્યાંક મહત્વપૂર્ણ કડી છે, જે સતત અમને ગુજરાત ન્યૂઝને નંબર વન પર રાખવામાં સફળતા કરી ચૂકી છે. હવે અમારી સાથે ડેનીભાઈ ડેનીભાઈ સાથે વાત કરીશું, કયા વિષયો છે એ બતાવશે.
ડેની અંકલ એટલે વર્ષોથી ગુજરાત ન્યૂઝની ચેનલની સાથે જોડાયા છે, ફર્સ્ટ ડેથી એવું કહી શકીએ. અને એક ડેની અંકલ વિશે એવું કહીશ કે જેમને અંકલ કહીએ આપણે, એમ જનરલી એવું હોય કે આપણે આપણા ઓર્ગેનાઇઝેશનમાં કોઈને અંકલ ના કહીએ, પણ ડેની અંકલ એવા છે કે જેમને અંકલ કહેવાનું એકચ્યુઅલમાં.
પણ છે જ અંકલ, અંકલ જ છે, એ કઈ જવાન થોડા છે, અંકલ છે. આખી મોટા ભાગનો સમય GTPL સાથે જેમણે કાઢ્યો છે.
એમના વિશે વાત કરીએ કે જે
અને જે આ લાઇટિંગ જુઓ છો, ઝાક ઝમાળ જુઓ છો, અમારું ડેકોરેશન હોય, બધું જ so senior, સો સિનિયર મેન.
લાઇટ, કેમેરા, એક્શન જેમના પછી આવે એ જે manage કરે. ઓકે, તો આપણે લાઇટ, કેમેરા, એક્શન.
તો ડેનીભાઈના પણ
ક્યાં બોલો એ ભાઈ?
अरे डैनी भाई, कम से कम ये तो बताइए बच्चे कैसे काम कर रहे हैं और आपने जो इस तरह से ये किया है उसके बारे में कुछ बताइए, कैसे जुड़े हैं आप GTPL के साथ? ये लीजिए।
बच्चे लोग तो क्या है कि एक परिवार जैसा है GTPL का, यहाँ पे पराया नहीं लगता है। बरसों से सब लोग दिल से काम करते हैं।
कितने साल हुए अंकल यहाँ पे?
हो गए उन्नीस साल मेरा जितना है।
उन्नीस साल।
હા, ડેની દાદાનો ગુસ્સો, અમારે જ્યારે વાત કરવી ને ત્યારે ડેની દાદાનો ગુસ્સો બહુ ધ્યાનમાં રાખવો પડતો હોય છે.
नहीं, और अंकल जो पह
क्या ये मतलब आप अपना काम कर रहे हो, ये लोग
नहीं नहीं, जब काम अपने करते हो ना, बीच में आके जो दखलबाजी जो करते हैं ना, फिर बाद में गुस्सा आता है।
ऐसे थोड़ी चलता है.
बहुत स्ट्रेट, बहुत स्ट्रेट,
ડેની ડેની અંકલનો
सब
ऐसा कैसा ब्लेजर पहना है?
ડાયલોગ.
सजेशन देने आते हैं, काम कोई नहीं करेगा।
चीका भाई खास आपको बहुत मदद करता है।
कौन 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 सर कौन खड़ा
चिकन
સબસે જ્યાદા.
वो चकोड़ी है ना, चकोड़ी, वो सबसे ज़्यादा दिमाग खराब करता है वो। बाकी तो एक परिवार है ये G T P L.
नहीं नहीं, सच्ची इतने साल से हो आप, तो कब गुस्सा आता है जब कुछ ऐसा देखते हो, तब गुस्सा कब आता है? सही बता रहा।
नहीं, ऐसे तो मैं पहले एंकर के ऊपर बहुत गुस्सा आता था,
हाँ
छोटी छोटी बात भी बोलता था मैं, सच्चे मुंह पे बोलेगा, पीछे नहीं बोलेगा।
ना, बस सही है।
तुमने खराब किया नहीं, तुमने अच्छा किया, वो मेरे को नहीं आता,
ओके, डन डन, बहुत बढ़िया,
मुंह पे बोलने का।
बहुत बढ़िया। यस।
હવે ધીરેનભાઈએ બહુ ઓછી વાત કરી અને એમ જે સૌથી વધારે વાતો કરતા હોય એ અત્યારે ઓછી વાત કરે એવું કેમનું ચાલે યાર?
અલા, લાઈવમાં અવાજ આવે, લાઈવમાં પીસીઆર માંથી અવાજ આવે, ધીરેનભાઈ ધીમે અવાજ ઓન એર જાય છે.
અવાજ એટલે ભાઈ કોઈ પણ બ્રેકિંગ આવે ને એ બ્રેકિંગ એટલા ખતરનાક છે કે નહીં એ એમના અવાજ પરથી અમને ખબર પડે. જ્યારે બહાર હલચલ વધે અને ધીરેનભાઈ આમથી આમ, આમથી આમ બે થી વધારે વાર થાય ને એટલે સમજી જવાનું કે બ્રેક, પણ એ બ્રેકિંગ પછી કદાચ વધારે વરસાદના પણ હોઈ શકે, પણ
એટલે અમારી હાર્ટબીટ વધી જાય કે હવે કંઈક આવ્યું એટલે.
ના ના, તમારી વાત ધીરેનભાઈ સાચી છે કે કદાચ કદાચ મેં મને લાગ્યું હોય કે આ વસ્તુ રહી ગઈ છે, તો હું જ્યારે ધીરેનભાઈ જોડે જઉં કે ધીરેનભાઈ આ વસ્તુ અરે લેવાઈ ગઈ ભાવ કે યાર ક્યારનું કે અત્યાર સુધી હોય કે
ખાસ કરીને એટલી જબરજસ્ત મોટા અવાજે બોલે છે કે બંને જગ્યાએ બ્રેકિંગ એક સાથે થઈ જાય છે.
હા, એટલે એ થોડો અવાજનો થોડો પ્રોબ્લેમ છે પણ હા, એટલે અને ન્યૂઝની વાત હોય તો ન્યૂઝ જુદી જુદી જગ્યાએ જોતા રહેતા હોઈએ એટલે ન્યૂઝ તો જલ્દી, અને આ ફિલ્ડમાં સતત અગિયાર વર્ષથી કામ કરીએ એટલે ન્યૂઝ તો કદાચ મળી જતા હોય.
અપડેટ, યસ, બિલકુલ.
પણ જે રીતે અહીંયાનું વાતાવરણ મળે છે ને કે અહીંયા નોકરી કરતા હોઈએ ને એવું બિલકુલ નથી લાગતું.
હમ
ઘેર હઈએ ને રજાનો એક વીક ઓફ હોય ને તો એ આમ એમ થઈ જાય કે બીજા દાડ ક્યારે જલ્દી વહેલા સવાર પડે ને વહેલા વેરા છતાં જતા રહીએ.
બિલકુલ.
પણ અહીંયા કોઈ દિવસ નોકરી માટે આવીએ છીએ ને એવું આજ દિન સુધી નથી લાગ્યું. માત્ર પરિવાર સાથે જતા આવીએ, જેમ ઘેર સાંજે આપણે જોડે બેસીને જમતા આવીએ એ જ રીતે અહીંયા પણ આજ એ જ વાતાવરણથી અહીંયા કામ કરવાનો અનુભવ મળ્યો છે અને આગામી દિવસોમાં પણ મળતો રહેશે એવું શુભકામના.
એન્કર્સની સાથેના તમારા અનુભવો તો શેર કરો, આપણી જે
હા, એ ખાસ તમારે શેર કરો, કારણ કે
એન્કર
નોક ઝોક હોય એ તો શેર કરો.
સૌથી વધારે તમે જોઈ
સારું
એન્કરનું કંઈ
બધા
સારું નથી
કેવું પડે.
હોય છે.
બોલવાનું, સારું સારું નથી બોલવાનું, સારું સારું નથી
એન્કર હા, રિપોર્ટ
હા,
બોલવાનું.
નહીં, મા નહીં, હું હું ડેસ્ક હું ડેસ્ક
પેલા
રિપોર્ટ
હું ડેસ્ક એવી વસ્તુ છે ને કે એને બધા જોડે કામ કરવાનો મોકો મળે છે. એ રિપોર્ટર હોય, કેમેરામેન હોય, ડેસ્ક હોય.
ગોલ્ડી ગોલ્ડી શું કહે છે જરા સાંભળીએ આપણે.
મહીદીપસિંહ બાપુની વાત તો સવારમાં હોય ને એટલે અમારે પહેલાં સવારે ફોન કરીને એમના જોડે પહેલાં લેવું પડે, બાપુ આજે કઈ બાજુ જવાના તમે, તો સવારે પાછું ચાલુ કરીએ એમ. પણ એન્કર હોય એન્કર હોય ન્યૂ એન્કર હોય, ન્યૂઝ હોય, ડેસ્ક હોય, બધા કામ કરવાની બહુ મજા આવે છે ટૂંકમાં.
બધા બધાની બધાની વાત થઈ,
બધા આવી ગયા હો
વચ્ચે
બધાની વાત થઈને જેની વાત જેમને
સૌ જેમની વાત, બધાની વાતમાં જે જેમનું નામ હતું કે જેમના કારણે બધાને આટલો સરસ અનુભવ રહ્યો છે, કે જેમના કારણે આ ન્યૂઝ ચેનલમાં સતત કાર્યક્રમો આપની સમક્ષ આવે છે, હવે એવા અમારા ગુજરાત ન્યૂઝના ચેનલ હેડ દેવાંગ સર પણ આપણી સાથે જોડાયા છે.
બોસ બોસ બોસ, ફ્રીડમ ફ્રીડમ આપે છે, બધાએ કહ્યું, ફ્રીડમની પાછળ જે ડર હોય છે ને પરફેક્શનનો, રાઈટ ટાઈમે ઓનેર થવું એ જબરજસ્ત હોય છે.
યસ યસ, બિલકુલ.
આજે તો છે, પણ હું ઓપનલી હું કહી દઉં છું.
અને સૌથી વધારે સૌથી વધારે હા,
રૂલ્સ, રેગ્યુલેશન્સ પ્લસ ઇમોશન્સ, એટલે આપણે એમને
અને ઇમોશન્સ ઇમોશન્સ અહીંયા એક વાત એક વાત અહીંયા એડ કરવા માંગીશ કે જો સર સરની બીક ક્યારે આવે કે સરની જે આંખો છે ને એમનાથી બહુ ડર લાગે કે સર જે રીતે જોવે ને અને ટોક શો પતે ને બહાર નીકળે ને સરની સ્ક્રીન પર પહેલા જોવામાં આવે ટીમ કે કેબિનમાં કે આપણી ચેનલ તો નહીં ચાલતી ને, એ ડર.
આપણે કહી નથી શકતા આજે.
હું વાત નજર કર્યા વગર જ આમ બોલું છું, એટલે આંખ આવે જ નહીં. Okay, but see, this is this is the family of G T P L, this is the family of Gujarat News. દર્શકોને ખાસ એટલા માટે જ આજે આજે આખું માહોલ કર્યો હતો, આજે અ, આ ટાઈપનો પ્રોગ્રામ જે ડિસાઇડ કર્યો અને અ, એક યુએસપી છે ગુજરાત ન્યૂઝની કે સડનલી લેવાતો નિર્ણય અથવા તો તાત્કાલિક જે પણ અમલ કરાય છે ને, એમાં પણ આટલું પરફેક્શન હોય છે. આ કાર્યક્રમનું નિર્ણય અમે જસ્ટ દસ મિનિટ પહેલાં જ નક્કી કર્યું છે. દસ જ મિનિટ પહેલાં નક્કી કર્યું કે ચાલો, આ રીતે આપણે કરીશું, બધા સાથે મળીને અ, ઉજવીશું. ફરી એકવાર રિપીટ કરી દઉં કે આજનો દિવસ અમે લોકોએ સેલિબ્રેશન નથી કર્યો, જસ્ટ because of કે જે પ્રમાણે પૂરની અ, ના કારણે ઘણી બધી તારાજી થઈ છે, કેટલાય લોકો પરેશાન થયા છે, એના કારણે અમે લોકો સેલિબ્રેશન અટકાવ્યું છે, મોકૂફ રાખ્યું છે. પરિસ્થિતિ ઓકે થઈ જશે, બધા જ લોકો સહી સલામત રીતે થઈ જશે એવું લાગશે ત્યારે જ અમે નેક્સ્ટ વીકમાં એ સેલિબ્રેશન કરવાનું હતું. પરંતુ આજનો પ્રયાસ એ હતો કે આ જે ચહેરાઓ તમને દેખાય છે અથવા તો નથી દેખાતા, એની પાછળ બી કેવા છે. સો ઇન શોર્ટ, મજાક મસ્તી, એટલે જેના લગ્ન બાકી હોય એ લોકોને કહી દઉં કે જો તમારે ન્યૂઝ ચેનલમાંથી કોઈ પસંદ કરવાના હોય ને તો કરજો, કારણ કે એ લોકો સાવ દેખાય છે એવા સિરિયસ નથી હોતા. એ લોકોમાં મજાક મસ્તી પણ ભરપૂર ભરેલી છે, બધું જ કરી શકે છે. અને again, I am proud of my team, proud of my viewers and proud of my management. Thank you.
તો બસ આવી જ રીતે બધાની સાથે આજે આપણે વાત કરી છે અને જે રીતે આજે મેં કહ્યું કે Day Special એટલે ગુજરાત ન્યૂઝનો આજે ખાસ દિવસ હતો, ત્યારે ગુજરાત ન્યૂઝના ખાસ મહેમાનો સાથે આજે આપને વાતચીત કરવાનો મોકો મળ્યો છે. અને આપ આજે આપ સૌ વ્યુઅર્સને પણ ફરી એક વખત ગુજરાત ન્યૂઝની જે આજે બર્થડે છે, જે આજે એનો જન્મદિવસ છે, ત્યારે બધા જ વ્યુઅર્સને પણ એક વખત ધન્યવાદ કહીશ કે આપ લોકો જે રીતે વર્ષોથી અમારી સાથે જોડાયેલા છો, બસ એ જ એક બહુ જ મહત્વનું પરિબળ છે કે જેના કારણે અમે આજ સુધી એટલે કે અઢાર વર્ષથી સતત આપની સમક્ષ આ સમાચારોને પ્રસ્તુત કરી રહ્યા છે. અને આવી જ રીતે અવનવા કાર્યક્રમો, Day Special હોય, કરંટ ટોપિક હોય કે પછી ન્યૂઝ હોય, આપની સમક્ષ પ્રસ્તુત કરતા રહીશું. અત્યારે Day Special કાર્યક્રમમાં બસ આટલું જ અને ડે સ્પેશિયલમાં ફરી એક વખત કહીશ કે બસ આ જ રીતે gujaratnews રહેશે સત્યની સાથે.